નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. મોદી સરકારની મુશ્કેલી વધી, શાળાએ જતા બાળકોને લઈને મોટો નિર્ણય. શપથ બાદ મોદીનો મોટો ફેસલો. સત્તરમા હપ્તા અંગે મોદીની મોટી જાહેરાત. ત્રણસો યુનિટ મફત વીજળી મળશે, અરજી કરો. બધા ખેડૂતોને સો ટકા લોન માફ. આધાર કાર્ડ સાથે પાન કાર્ડને લિંક નહીં હોય તો ભારે નુકસાન. કૃષિ મંત્રીની મોટી બેઠક. ખેડૂતો માટે પીએમ મોદીની ટ્વીટ. મોદી સરકારની મુશ્કેલી વધી. શપથ ગ્રહણના બીજા જ દિવસે નવી બનેલી મોદી સરકારની મુશ્કેલીઓ વધતી હોય તેવું જણાઈ રહ્યું છે. સ્પીકર પદ માટે ટીડીપીના આગ્રહ બાદ હવે શિવસેના અને એનસીપીએ ભાજપને આંખો બતાવી દીધી છે. એનસીપી પ્રમુખ અજીત પવારે કહ્યું કે તેઓ રાજ્યમંત્રી પદથી ખુશ નથી. તેમની પાર્ટી કેબિનેટ મંત્રી પદ ઈચ્છે છે અને તેની રાહ જોશે. સમાચાર આવી રહ્યા છે કે એકનાથ શિંદેની શિવસેના પણ રાજ્યમંત્રીનું એક જ પદ મળવાથી સંતુષ્ટ થશે. શાળાએ જતા બાળકોને લઈને મોટો નિર્ણય. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલા શિક્ષણ વિભાગ દ્વારા શાળાએ જતા બાળકોને સેફ્ટીને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કર્યો કે વાલીઓને સૂચના આપી કે રિક્ષા અને વાનમાં વધુ બાળકો બેસાડવામાં આવે તો પોલીસ અને આરટીઓને જાણ કરો. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષામાં ઘેટા બકરાની માફક બાળકો ભરેલા હોય છે. હવે મોડે મોડે શિક્ષણ વિભાગનું એ તરફ ધ્યાન ગયું છે. શપથ બાદ મોદીનો મોટો ફેસલો. મોદી કેબિનેટે રવિવારે શપથ લીધા બાદ સોમવારે બે મહત્વપૂર્ણ નિર્ણય લીધા હતા. આ બંને નિર્ણયો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લેવામાં આવ્યા છે. પ્રથમ મોટો નિર્ણયમાં મોદી કેબિનેટની બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બે કરોડ વધારાના મકાનોને મંજૂરી આપવામાં આવશે. તે જ સમયે અનેક એક મોટા નિર્ણય હેઠળ આ યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સહાયમાં લગભગ પચાસ ટકાનો વધારો કરવામાં આવી શકે છે. સત્તરમા હપ્તા અંગે મોદીની મોટી જાહેરાત. આ ફાઇલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંબંધિત છે. પીએમ મોદીએ પીએમ કિસાન સન્માન યોજનાના સત્તરમા હપ્તાને લઈને ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત લગભગ વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવશે, જેનાથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. તેથી તે વ્યાજબી હતું કે સહી કરવાની પ્રથમ ફાઇલ ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ. અમે આવનારા સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર સાથે વધુને વધુ કામ કરવા માંગીએ છીએ. ત્રણસો યુનિટ મફત વીજળી મળશે, અરજી કરો. દેશે ઉર્જા ક્ષેત્રે પ્રગતિ કરવી જોઈએ અને આવા ઉર્જા સ્ત્રોતોના લાભ લેવા જોઈએ જેમાં ઓછા ખર્ચમાં વધુ લાભ મેળવવા માટે ગુજરાત સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ સરકાર અરજદારની ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં આવશે. તેથી આ સરકારી યોજના માટે નોંધણી ચાલી રહી છે, જેના માટે તમને એક મોટી તક મળી રહી છે. અહીં સરકાર મફત વીજળી યોજનાના ત્રણસો યુનિટનો લાભ અપાશે, જેના પરિણામે દર વર્ષે હજારો રૂપિયાની વીજળીની બચત થશે. વધુ માહિતી માટે તમે એક ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. બધા ખેડૂતોના સો ટકા લોન માફ. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા જ વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. આ દસ્તાવેજો અરજી કરેલી યોજના ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિની શાકભાજીની દુકાન ખોલે છે, તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયા લોન મળશે. ત્યારબાદ તેને વીસ હજાર રૂપિયા અને પછી પચાસ હજાર રૂપિયા ડબલ લોન આપવામાં આવે છે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં હોય તો ભારે નુકસાન. કેન્દ્ર સરકાર અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે તમે મોટા રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ મેળવી શકશો નહીં અને તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો ગભરાશો નહીં, તે બંધ નથી થયું, માત્ર ઇનઓપરેટિવ થયું છે. કૃષિમંત્રીની મોટી બેઠક. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિમંત્રીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે. રાજ્ય સરકાર દ્વારા ભાવો નક્કી કરવા માટે કૃષિમંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના ચાર હજાર પચાસ રૂપિયા, ચણાના ક્વિન્ટલના સાત હજાર પચાસ ભાવો બેઠકમાં નક્કી કરાય. રાયડો ક્વિન્ટલના સાત હજાર બસો, શેરડીના છસો રૂપિયા ભાવની દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલાઈ છે. આ ગયા વર્ષ કરતાં ભાવમાં આઠથી સાડા આઠ ટકાનો વધારો કરાયો છે. પીએમ મોદીની ખેડૂતો માટે ટ્વીટ. પીએમ મોદીએ સરકાર ખેડૂત ભાઈ-બહેનોનું જીવન સરળ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ મારા માટે ભાગ્યશાળી છે કે સતત ત્રીજી વખત પીએમનો કાર્યભાર સંભાળ્યા બાદ મને તેમના જ માટે પહેલું કામ મળવાની તક મળી. આ અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તા સંબંધિત ફાઇલ પર હસ્તાક્ષર કર્યા, જેનાથી નવ કરોડ ખેડૂતોને ફાયદો થશે. અમે ખેડૂતોના કલ્યાણ અને કૃષિ ક્ષેત્રના ઉત્પાદન માટે સતત કામ કરતા રહીશું.